સરદાર પટેલ યાદ કરી આપણે શિવાજી ને યાદ કરી પ્રતાપ ને યાદ કરી પણ માતાઓની બહુ મોટી જવાબદારી છે હું કાયમ મારા પ્રોગ્રામ માં એક જ વાત કરું છું આજ પણ તમારે આ પુરુષો ને અવતાર લેવો છે તો કોક માં જો હે માવડીઓ તૈયારી છે અમે અઠવાડિયે એકાદી વાર્તા દીકરીઓ દીકરાને સંભળાવજો હારી અનુપમા નો જોવાય તો વાંધો નહીં એમાં ખોટા દુખી થાતા નહીં જરાય દુખી નથી આહા હમ તો ખાવા નથી દેતા કે સાનું મને બેસો અનુપમા ચાલે છે એડા આવવા દયો

પંદર દિવસમાં સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દઉં એટલે કઈ દે કે એટલી વારમાં ન બને હેલિકોપ્ટર ઉતરે એવું કરે બહુ તો ચાર ચાર વાળી વ્યવસ્થા કરી દે ઓલા માટે પાંચ સાત વર્ષ હોય જાય એક સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતારવામાં સાત વર્ષ હોય જતા હોય એરપોર્ટ બનાવવામાં તો વલ્લભભાઈ પટેલને ઉતાર્યો શિવાજી ઉતાર્યો પ્રતાપને ઉતાર્યો એ માએ કેટલી તૈયારી કરી છે કોઈ કલ્પના કરજો જેડે તેડે થી નથી એ તો હુંદા કામ જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે એમને ન થાય કાલુ લાંબો આજ લેજો પૂર્ણ સંતોષ પૂર્ણ શાંતિ આખા માં હોય તો નક્કી કરીયો કોક સ્ત્રી શક્તિ સહન કરે છે તો જ તમારા ઘરમાં શાંતિ હોય ને ઘર હોય શકે નહીં માના રૂપ માં સહન કરતી હોય ભવના રૂપ માં દીકરીના દીકરીના રૂપમાં કે જે રૂપમાં કરતી હોય પણ કોક શક્તિ બાકી નો કેમ એટલા બધા તો છે બહુ હમણાં આવી બે મહિનાથી બહુ એક શબ્દ કોઈ નથી હાવ કાઢે એમ ફરબારી નો આંકી લેવાય ડોહી માં હાથ ફાટી જાય છે એમાં કઈક છે

અને એક તો માવડી વિનંતી કરું આ તમારા ઘરમાં તમારી દીકરી હારે જાય પછી દીકરી પૂર્ણ રીતે એના સંસારમાં સુખ દેવું હોય તો કલાક કલાક એની હારે વાતું કરવાની કોઈ જરૂર નથી પૂછી લેવા વાવડ એક બે દિવસ ત્રણ દિવસ એ હું તમને આ વિનંતી કલાકાર તરીકે અમને ખબર હોય બધી સમાજ દોઢ દોઢ કલાક મંડાવશો જે કઢી કરી હોય તો કઢી કરી મેં હારું કર્યું કઠી પી જાવ ઉભી ઉભી ઈ કોઈ જરૂર નથી એવું તમે જો કરશો કલા કલાક કા તમારી દીકરીના સંસારમાં આગ લાગશે

અને આપડે એમ થાય કે ભાઈ છોકરા કામ નહીં કરવા દેતા હોય ફલાણું તબિયત બરાબર નહીં આમ થઈ ગયું એક બાજુ તમે રોટલો ખાલી અમૃત નો પણ શ્યા બગડ્યું તમે બગડ્યા આપડે બગડ્યા કોઈ ખાવાનું ટાણે આમ થયું તેમ થયું પછી તમને કદાચ બીજી વાર હોય એવું લાગે ખીચડી ખાતા ગોદડું એવું લાગે પછી આવેલિકો ફૂલ એટલે જીવતર ની વાતો છે બાપ અને ભારત વર્ષની દુનિયા છે એટલે મારે કેવું હતું કે હું વાત કરતો હો બધા મહાપુરુષોને આપણે યાદ કરી પાદર લખી દીધા નકર મારે અમદાવાદ પ્રોગ્રામ આવો વિજા લેવા પડે તમારે ગીરમાં સિંહ જોવા તમારે વિજા લેવા પડે ઈ વલ્લભભાઈ ખબર પડી ગઈ અને એને કૃષ્ણ કુમાર કટકા થઈ જાય આફ્રિકા ગયા દેશ છે આપણે જેમ રાજ્યો રહ્યા પણ વલ્લભભાઈ જાગી ગયા અને સાહેબ વલ્લભભાઈ પટેલે કીધું કૃષ્ણકુમાર સિંહજી ને ભારત અખંડીયું કરવું પડે અને તેથી અઢારે પાદર નો લાડો બોલ્યો સાહેબ બાપ દાદા ના માથા લીધેલી ધરતી હતી કાગળ ઉપર લીધેલી નહીં હોય અને એને કીધું કૃષ્ણ કુમાર સિંહજી મારું ભારત અખંડ રહેતું હોય તો આ ક્યાંથી અને દરેક સ્ટેટ પાય થી કરોડ લીધા હોત ને તો ઈ વખતે વલ્લભભાઈ પાસે પાંચસો કરોડ હોત ઇન્વેસ્ટ કેટલા થાય તો તમે બધા હિસાબ કરી શકો અને એ વખતે એક બંગલો લીધો સ્ટેટ પાસેથી વલ્લભભાઈ પટેલના પરિવાર પાસે પાંચસો પાંચ એવા જૂના બંગલા હોય પણ સાહેબ ભારતનો નાયબ વડાપ્રધાન હોય પ્રધાન હોય એનું મૃત્યુ છે તે પૂરા ત્રણસો રૂપિયા બેકમાંથી બેલેન્સ ન નીકળે ને એના ત્રણે હજાર કરોડના ટેચ્યુ ઉભા થાય એમનેમ નથી થતું સાહેબ એના માટે ઘણું કરવું પડે સાહેબ એમનેમ નો થાય હિન્દુત્વ માટે સનાતન માટે મહારાણા પ્રતાપ આરામ એના પહાડોમાં જજુમતો હતો ને એટલે એના ગીતો ગાય તમે શિવાજીને વાંચો તો ખબર પડે દીકરાના શું બલિદાન દીધા એ વાંચો તો ખબર પડે પણ એની હારો હાર પ્રતાપ નો શેરો ઝાંખો પડે મહારાણા નો તો એન ઘરના નોક નો કે ચિત્તોડ એવા મહેલ મૂકીને આવ્યા કે આપણે પિકનિક માં જવું છે થોડાક દી અકબર ની સેના કહી દો જે કરવો એ કરે મારે નહીં ચાલે કઈ દઉં શું કઈ દઉં શું માં બધું આવી જાય પણ નહીં પણ કે ઉભી નજર દે પવાર મહારાણા પ્રતાપના પત્ની કોકની વાંચ્યો એમ કેતા તા રાણાજી

અરે હરતી મેદાન માંની અગ્નોની ખોજ અમે વાર વારે આયા સાડી મોગલોની ખોજ માંની અગ્નો સટકો રાણોટકો એકતાના સુબો નામદાર કાયરાજપુત તમે રામ ને મંદિરો બનાવો છો એને કહી દેજો કે આજે મંગળ માં જીવન ગોતે છે વિજ્ઞાન અમારા ભગવાન રામે ત્રેતા જીવન જીવનમાં મંગળ કર્યું હતું એટલે એના મંદિરો બનાવી છે ભલા માણસ એટલા માટે પ્રતિષ્ઠાઓ કરી આજે દુનિયા પ્રાણ વગર ની જાય છે